સુરતમાં દશેરા પર્વની ઉજવણીને લઈને ફરસાણની દુકાન બહાર ગ્રાહકોની લાંબી લાંબી લાઈન લાગી હતી. વહેલી સવારથી જ સુરતીઓ જલેબી ફાફડા લેવા લાઈનમાં ઊભા રહ્યા હતા. સુરતીઓ દર વર્ષે દશેરાના પર્વે કરોડોના રૂપિયાના જલેબી ફાફડા આરોગી જાય છે, તો ફરસાણની દુકાનો પર ગ્રાહક માટે લાઈનમાં ઊભા રહેવાથી વ્યવસ્થા કરાઈ હતી અને ગ્રાહકોને ગરમી ન લાગે તે માટે મંડપ બાંધવામાં આવ્યા હતા અને સાથે જ એક્સ્ટ્રા સ્ટાફ પણ બેસાડવામાં આવ્યો હતો. સાથે જ છાસનું પણ વિતરણ કરાયું હતું.
અભિષેક પૂજારા છે. મારી ફર્મનું નામ શિવ ખમણ ફરસાણ હાઉસ છે, જે ચોકસીભાઈ સામે છેલ્લા 30 વર્ષથી આપણી દુકાન છે અહીંયા.
કેટલા કિલોનો ઓર્ડર હતો?
મારા 150 કિલો પ્લસ નો ઓર્ડર હતો અને સવારે 4 વાગે લાંબી લાઈન ચાલુ છે. તમે જુઓ કેમેરામાં કે કન્ટિન્યુ ઘરના બધા ઊભા રહી ગયા છે, એટલી ક્રાઉડ છે.
વાત કરીએ તો શિવ ખમણ ફરસાણ 2 કલાક સુધી ગ્રાહક તમારો આવે છે, ઊભો રહે છે, તો કઈ રીતની બીજી વ્યવસ્થા કરી?
હા, જે અમારો શિવખમણ પરિવાર છે જે ગ્રાહકની ખાસ ધ્યાન રાખે છે કે 2-2 કલાકથી લાઈનમાં અમારા ગ્રાહક ઉભા છે, એના માટે છાશનું, ચાનું, પાણીનું વિતરણ કન્ટિન્યુ ચાલુ ને ચાલુ.